આજકાલ સોશિયલ મીડિયા લોકોના મંતવ્યો શેર કરવા માટેનું એક મોટું પ્લેટફોર્મ બની ગયું છે. જ્યાં એક તરફ આ પ્લેટફોર્મ પર્સનલ અને પ્રોફેશનલ લાઈફને સારું બનાવવાનું માધ્યમ છે, તો બીજી તરફ કેટલીક વાર કોઈ પોસ્ટને લાઇક કરવાથી તમે મુશ્કેલીમાં પણ મુકાઈ શકો છો. જી હા, હાલમાં જ એક ઘટના સામે આવી છે, જેમાં એક કર્મચારીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટને લાઇક કરવાને કારણે પોતાની નોકરી ગુમાવી દીધી છે. જી હા, આ મામલો LinkedIn પ્લેટફોર્મ પર એક પોસ્ટ સાથે સંબંધિત છે, જેમાં એક કર્મચારીએ તેના વર્ક પ્લેસ પરની સમસ્યાઓ વિશે ખુલાસો કર્યો હતો. તે પોસ્ટમાં વ્યક્તિએ કંપનીના વિચિત્ર નિયમો અને ખરાબ કામકાજની સ્થિતિને તેનું જીવન કેવી રીતે નર્ક બનાવી દીધું છે તે વિશે જણાવ્યું હતું. હવે એમાં થયું એવું કે કોઈ બીજી કંપનીના કર્મચારીને આ પોસ્ટ પસંદ આવી અને તેને તે પોસ્ટને લાઇક કરી, જે તેના માટે ભારે સાબિત થઈ. કર્મચારીએ સોશિયલ મીડિયા પર લખ્યું કે તેને એક સ્ટાર્ટઅપ કંપનીમાં કામ શરૂ કર્યું છે, જ્યાં કામ કરવાની પરિસ્થિતિઓ અત્યંત મુશ્કેલ અને સમસ્યારૂપ છે. ત્યારબાદ બન્યું એવું કે તેને પોસ્ટ લાઇક કર્યાના બીજા જ દિવસે તેની કંપનીમાંથી સીઈઓનો ફોન આવ્યો અને તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો. સીઈઓએ આરોપ લગાવ્યો કે કર્મચારી કંપની વિશે નકારાત્મક વાતો ફેલાવી રહ્યો હતો. હવે ભાઈ, આપણે પણ કોઈ પોસ્ટને લાઇક કરતા પહેલા વિચારવું પડશે, નહીં તો ક્યાંક આપણને પણ લેવાના દેવા ના પડી જાય. તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ કોન્ટેન્ટ માટે જોતા રહો Mantavya News.